ચાલો, મસ્તીના નાના નાના ડાયા ડાયા બાળકો માટે એક મસ્તીની વાર્તા કહી દઉં કહી દઉં ચાલો સાંભળો. એક ઝાડ હતું ને, એની ઉપર કેટલા બધા પક્ષીના માળા. બોલો, પક્ષીના માળા જોયા છે તમે? એમાં એક માળામાં ચક્કીબેનનું બચ્ચું રહેતું હતું, એક માળામાં કબૂતરના બચ્ચા રહેતા હતા, એક માળામાં પોપટના બચ્ચા, એક માળામાં કાબરબેનના બચ્ચા. એમાં ચક્કીબેનનું બચ્ચું નાનું એવું હતું ને, એ છે ને ચક્કી, એનું નામ પાડ્યું ચંપા. શું નામ પાડ્યું? એટલે ચંપા તો ભાઈ ભારે વાતુડી, તમારી જેવી હો. નકરું આખો દિવસ મમ્મી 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 મમ્મી, આમ શું કરો છો મમ્મી, આ કેમ કરાય, આમ કેમ કરવાનું, એમ નકરું પૂછા જ કરે. અને જેવી ખાઈ પી લે ને એટલે ફુર્ર કરતી ઉડી અને સીધી કાબરબેનના ઘરે. હવે કાબરબેન એની જેવા વાતુડા. એટલે વાતું, આ વાહ ચંપા, કેમ છો, મજામાં, શું કરતી હતી ને આમ ને તેમ ને કેટલું બોલે કેટલું બોલે બાપા આ વાતુડી ચંપા. અને પાછી બધે રમવા જાય ને, અને ધીમે ધીમે કરતા ચંપાબેન તમારી જવડા થઈ ગયા. તમે નિશાળે આવ્યા ને એમ ચંપાબેનના મમ્મીને એમ થયું કે લાઈને હુંય ચંપા આખો દિવસ રખડ્યા કરે છે એના કરતા આ બધા છોકરા જાય છે ને ત્યાં ભણવા મોકલી દઉં. એટલે ચંપાબેનના મમ્મી તો ભાઈ નિશાળમાં ગયા અને ચંપાને કીધું કે હાલ મારી સાથે. જાતા જાતા ચંપાને લઈને ગયા અને કીધું કે સાહેબ, આ મારી ચંપાને નિશાળમાં નામ લખાવવું છે, તમે એને ભણાવશો? ત્યાં તો સાહેબને છોકરા રાજી થઈ ગયા. લે, આપણી નિશાળમાં તો કોણ ભણવા આવશે? ચંપાબેન, ચંપા ચકલી. ત્યાં તો બધા છોકરા જોવા આવ્યા, એ ચંપા ભણવા આવી, ઓલી ઝાડ ઉપર નથી રહેતી વાતુડી ચંપા, ઈ ભણવા આવી. ત્યાં તો છોકરાને મજા આવી ગઈ. એક દિવસ ચંપાબેન એના ક્લાસમાં બેઠા અને ટીચર જેવા બોર્ડ ઉપર આમ ફરીને લખવા ગયા ને ત્યાં તો ચંપાબેન તો ભારે વાતુડા, મૂંગા બેસી ન શકે. એટલે ઓલા બાજુવાળાને કે, એ તાર નામ શું છે, એ તું શું લખશો? એટલે ટીચર કે કોણ બોલે છે? ટીચર ચંપા બોલે. એ ચંપા, અવાજ ન કરાય. એટલે ચંપાબેન તો આમ મોઢું કરીને બેસી ગયા. કેવું મોઢું કર્યું? અને ભાઈ ચંપાબેનનું મોઢું જોઈ એવા મને બોલવા ન દે તો ગમે, બોલ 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 કરતા ને ટેવ હોય ન બોલવા દે તો ગમે. ચંપાબેન તો આમ મોઢું કરીને બેઠા અને ઘરે જઈને કર્યો દફતરનો ઘા.
મમ્મી, હું ભણવા નહીં જાઉં. કેમ, શું થયું ચંપા? તને કોઈ ખીજાણું? તને કોઈ મારી? નહીં, હું નહીં જાઉં, મને ત્યાં કોઈ બોલવાય નથી દેતું. જો બેટા, ભણવા જઈએ ત્યાં બોલાય નહીં, વાત કરાય પણ ભણતા હોય ત્યારે વાત કરાય નહીં. ચંપાબેનના મમ્મીએ સમજાવીને ચંપાબેનને ભણવા મોકલ્યા. ત્યાં તો ચંપાબેન વાતું ન કરે, પણ શું કરે ખબર? અહીંયા બેઠા હોય ને તે હુર કરતા ઉડીને આમ વયા જાય અને પાછી આમ જાય, આમ જાય, આમ જાય, એક જગ્યાએ બેસે. એટલે ટીચર પાછા ખીજાણા, ચંપા, તને મેં ક્યાં બેસાડી હતી? ક્યાં નકરી જગ્યા ફેરવા કરે છો? એક જગ્યાએ બેઠી રે. ત્યાં તો ચંપાબેન પાછું કેમ કર્યું મોઢું? બીજે દી જઈને પાછા, મમ્મી, હું ભણવા નહીં જા. એના મમ્મીએ સમજાવી પણ ચંપાબેન ભણવા ગયા. જો એને લખવું ગમે નહીં, મૂંગું બેસવું ગમે નહીં, એક જગ્યાએ બેસવું ગમે નહીં, એટલે ટીચર ખીજાય ને. તો ચંપાબેનને હવે ભણવા જવાનું મન થાતું. પછી હું બીજે દિવસે મમ્મીએ કીધું ને, ચંપા હાલ બેટા, મોડું થાય છે, નિશાળનો સમય થઈ ગયો. ત્યાં તો ચંપાબેન કે મમ્મી, પેટમાં દુખે. કેમ પેટમાં દુખે ત્યારે મોઢું કરે? મમ્મી. એના મમ્મી કે સારું, સુઈ જા બેટા. બીજે દિવસે પાછા સવારમાં કે મમ્મી, પેટમાં દુખે. પાછા બીજા દિવસે એના મમ્મી કે સારું, સુઈ જા. ત્રીજે દી મમ્મી કે આને તો હવે દવાખાને જ લઈ જવી પડશે. એટલે ચંપાને કે હાલ ચંપા, દવાખાને જઈ. ત્યાં તો ચંપાબેન કે નહીં મમ્મી. અરે, તને રોજ પેટમાં દુખે છે, હાલો. એમ કરી અને ચંપાના મમ્મી તો ભાઈ એને દવાખાને લઈ ગયા અને ડૉક્ટરને કહી દીધું તું કે ચંપાબેનને પેટમાં ક્યારે દુખે છે? જ્યારે નિશાળે જવાનું થાય ને ત્યારે જ દુખે છે. એટલે ડૉક્ટરને ખબર પડી ગઈ. ડૉક્ટરે તો ભાઈ ખોટે ખોટું એક ઇન્જેક્શન કાઢ્યું અને કીધું, લાવો ચંપાબેનને ઇન્જેક્શન આપી દઈએ. ત્યાં તો ચંપા જાય ભાગી, મમ્મી નહીં, મને પેટમાં નથી દુખતું, મને પેટમાં નથી દુખતું. એના મમ્મી કે અરે બેટા, હમણાં સારું થઈ જશે, જરાક ઇન્જેક્શન દુખશે. નહીં મમ્મી, હું તો ખોટું બોલતી હતી, મારે ભણવા નહોતું જવું એટલે. ખોટું બોલાય? પછી મમ્મીએ કીધું કે બેટા, ત્યાં શાંતિથી ભણી ગણીને હોશિયાર થઈ જાજે અને હવે ખોટું બોલતી. પછી તો ભાઈ ચંપાબેન રોજ નિશાળે જાય, બધાની સાથે રમે, ભણે, ગીત ગાય ને વાર્તા સાંભળે. ને ચકીબેન તો ભાઈ ભણી ગણીને મોટા થઈ ગયા.